અને હેડતા હેડતા મને માતાને અરજી કરીને જતા રહ્યા.
ખરું માળી.
અરજી મને માતાને કરી એટલે હું મેલડી માતાને પકડી પાડી,
મા મા.
ઈવાના પીરને પકડી પાડ્યો.
ખરું માળી.
ઈવાના પીરને કદાચ પીરતા કરતા પકડતા મને માતાને ભલામણ કરી એટલે મને વઘારની માતાને એવું કહીને જા કે એક દાડો વઘારની માતાને ગેલ લાવવી છે.
હા.
એના મનમાં એવું થયું હો, શું થયું કે વઘારની માતાને ગેલ લાવવી છે.
ખરું.
ભલા મેં મુસલમાન છીએ પણ વઘારની માતાને ગેલ લાવવી છે.
હા.
એટલે કદાચ ઘરધણી અરજી કરી જો મારા પણ લખાઈ જો એટલે મારા જવું તો પડે કે.
જવું તો પડે માળી.
હું મારા ઘરધણીના ઘેર કદાચ ધૂણવા જઈ અને પાટ નાખ્યો, પાટ નાખેલો હું માતા એનું ઊભી રહી.
હા માળી.
મેં કીધું મહેમાન
હા માળી.
આ ઘર કર્યું તાનું હું કદી સુખ ભાળતી નહીં,
હા માં.
સુખ ભાળતી નહીં, પણ મને માતાને બોતતા બોતતા તમે માણસો મને માતાને કદાચ તમારા મુસલમાનને લાવી અને તમારા મૌલવી સાહેબને લાવીને મને બહાર એટલો બહાર ને ઘરનો એટલો ઘરમાં મને કોઈ કોમ નહીં મેલી નહીં.
હા માળી. હા.
પછી મેં એવું કીધું કે તમારે તો સારું કરવું હોય ને મને કદાચ તો તમારા કદાચ ઉતારવી હોય અને મારા પણ સારું લેવું હોય ને તો જે સોકી કરી તોડી કઢાવો
માં. હા માળી. હા.
અને એ ચોકી તોડાવો એટલે હું માતા ઉતરીને તમારી વાત લાવું વાત લાવું એટલે કદાચ દુઃખ મટાડી દુઃખ મટાડ્યું નહીં, તમારા ઘેર પેલા પરજા નહીં કીધું.
ખમા ખમા માળી.
તમે હું કીધું મારા પણ મારવા નીકળ્યા છો,
મા મા.
તમે જગતમાં ફર્યા પણ પરજા શોકણ નહીં તો હું માતા કીધું બાળી જઈશું.
ખરું ખરું માળી.
એ દાડા ધણીના ઘેર કદાચ હું માતા બોલી હતી, કીધું તમારા ઘેર ફટકા દુઃખ જ તમે જોયો હશે, તમે તમારા પીરને કદી હજી લગન તમે ઓળખ્યો નહીં, તમે ઘેરથી નીકળ્યા ને એ દાડા કાળ પડ્યો હતો, એ દાડા દુષ્કાળ પડ્યો હતો, તમારા વડીલને દુષ્કાળ પડ્યો, દુષ્કાળના અંદર કોઈ કદાચ હિન્દુની માતા જેવી માતાજી તમારા ઘેર આફેત આવતી હતી અને આફેત આવતી હતી કદાચ તો આફેત ના આવ્યો તો એ રાજા તો તમારું ખાનદાન પૂરું કરી દે મુસલમાનનું.
મા મા. ખરું માળી. ખરું માં. હા. ખરું માળી.
એટલે હું રોકવા માટે હું મારા માતા તમારા ઘેર આવેલી છું લે તમારા મુસલમાન પરિવારમાં.
મા મા.
આ એવું વાત લાવી કદાચ એવું કીધું તો આજથી મોડી તારા ઘેર કદાચ ફિટ કરી દો આજથી કલાક મજામાં તો કદાચ જગતમાં ખોમી મેલું હું ગાંડી જવું વખત નહીં માનવાની.
માળી માળી જનસે માળી.
બીટ મારી આવી પૂછો શેવી મજા બનવા મોડી તો મુસલમાનના ઘેરે પૂછો. તે જે દાડા કદાચ પ્રણીજી હું માતા બોલી સોકી સોળા સોકી સોળ્યા પછી હું માતા ઉતરું ને એટલે મજા તો શોકણ બનાવે તો હું વગાની જવું જાણું છું.
માળી. માળી ખમા.
અને બોલી દઉં કદાચ તો દીકરો નહીં ને કદાચ તો મારા મારા તમારો દોર થવાનો તો મેળવીને મળી આવું ને અને તો જગતમાં કદાચ દોઢ વર્ષ નહીં કદી બે વર્ષ દીકરો ના દઉં હું વેળાએ જવું વખત નહીં માનવાની.
હા. ખમા ખમા.
આ મારો કોમ છે, આ હું માતા છું વેળાએ તો જેને હાથ જલવા જેને કરવું છે ના બધો ના ઘેર છે, પણ છે મને માતાને એવું કીધું મારું તોય તું વગાની તારું તોય તું એરા શેડી મોર મારા ઉપર ના આવ્યું એટલે મારા કદાચ માતા જવું પડ્યું
માળી. સારું તો ખરું માળી.
અને જઈને બોલી જઈશું.
તે દુઃખનો બોધી કાઢ્યો, સુખનો ખુલ્લો કર્યો.
ખરું માં.
એવાના પેનને કદાચ જોઈને અપાડું કરીને ઘેર આવીશું ને, જો ભલો મને કદાચ તમારા ઘરે કઈ ભૂખ મેલું હું વેળાએ જવું નહીં માનવાની.
માળી માળી
ભૂખ મેલવાની ને ભૂખ આવશે નહીં મારા જવું કદાચ ભગવાન કીશે. અને તમારો પીર ને તમારી માતા વતાઈને આવેલું છું, એટલું પકડી રાખો તો ધારો એટલો કોમ ના કરેલું વેળાએ જવું વખત ના કેવું.
માળી માં
એ દાડા શર્ટ એરું બોધીને શર્ટ એરાનો ન્યાય હાલવાનો છે. અને સ્વાથી લગનની વાત લાવું છું ચોકન થતા કદાચ બોલો પડું તો મને જવું નથી ખબર છે.
માં માં
એ હું વેળાએ જવું છું. સંબંધ બગડે પણ પીડા તો ન થાય કે? હા, સંબંધ બગડે પીડા તો ન થાય કે?
ખમા માળી
તે કની પીડા કને વાતડીએ ગોઠે વાળી ચોકન પડદા રોકી દે, હું વળાય તો હું જાણું છું.
માળી
એ પીડા ખોળું હું, એ પીડા ખોળતા ખોળતા કદા ખોળી અને લગનની વાત લાવી મેણ બોજ્યું ને બધા માતાએ બોજ્યું.
સાચું ખમા માં.
અને બોલી છે આગા પાછ થને આગા પાછ થવા નહીં દઉં, આ તો શાંતિ પડી ગઈ એવું તમે કહો છો.
ખરું માળી શાંતિ.
શાંતિ શાંતિ, અને આટલી શાંતિ કરી દો, દુઃખ મટી જા. હું જવું માતા છું બોલી પૂરું પાડ્યો. એ મારા તમે શેમ કે મને દેવનું કીધું ગાની માતા તારું તો તું મારું તો તું એટલા એટલા ચોકીમાં ઉતરીશું નગ ઉતર્યો હોત નહીં.
માળી ખમા માં.
ફરતા ફરતા ખીલા જોઈને કદાચ ચોકીમાં ઉતરી માતા ઉતરી હતી.
માળી.
પીરને ભલામણ મેં કર્યું છે, એટલે ચિંતા છોડી દો, કોમ કરી દેવાની છું, કોમ થઈ જાય ગેરંટી મારી હો ને, આ કોમ કરી દો.